ગીર સોમનાથ જિલ્લાના તાલાળા ગીર ખાતે સમસ્ત તાલાલા ગામ તરફથી ગૌશાળામાંથી ગૌ મંદિરનું નિર્માણ કરાયું છે. પુરાણા પ્રવક્તા ડોક્ટર મહાદેવ પ્રસાદ મહેતાના હસ્તે આ ગૌ મંદિરનો પ્રારંભ કરાયો છે. સમગ્ર પંથકની ગૌમાતાઓને સાચવી સાર સંભાળ કે માત્ર સેવા નહીં પણ તેમને ભોગ ધરાવી અને ગૌ મંદિર માનીને ગૌમાતાઓની સેવા કરવાનો સંકલ્પ સૌ ગૌભક્તોએ કર્યો હતો.
તાલાળાના પ્રમુખ તરીકે ફરજ બજાવું છું. આજે નવનિર્માણ ગૌશાળાનું લોકાર્પણનો કાર્યક્રમ હતો. આ કાર્યક્રમમાં ડૉક્ટર મહાદેવ પ્રસાદના વરદ હસ્તે આ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ગામના બધા જ સમાજના લોકો દ્વારા એક ભંડોળ ઊભું કરી અને શ્રી ગૌશાળાને આપવામાં આવ્યું હતું. એ ગૌશાળાના જે ભંડોળમાંથી નવનિર્માણ કરી અને આજે લોકાર્પણના આયોજન સુધી પહોંચ્યા છે, ત્યારે આ ગામનો અને આ ગામના બધા વતનીઓનો હું સહી દિલથી એક ગૌશાળાના પ્રમુખ તરીકે આભાર માનું છું અને આ ગામમાં આ ગાયો માટે આ ગૌશાળા ખુલ્લી મૂકી છે.
તાલાળા ગૌ મંદિર, હું તો એને મંદિર કહીશ, કારણ કે અનેક ગાયો અહીંયા પ્રસાદ દેશે, અનેક અનેક ગાયો અહીંયા વિચરણ કરશે. એટલે આ ગૌ મંદિર છે. આ ગૌ મંદિરમાં કથા થઈ હતી પૂર્વમાં. આ જર્જરિત હતું, એનું નવનિર્માણ માટે આખી તાલાળાની ટીમ લાગી. એમાં નગરપાલિકાના પ્રમુખ શ્રી અમિતભાઈ ઉનડકટ ને એની આખી ટીમ, ભૂપતભાઈ હીરપરા, અરવિંદભાઈ જોટવા, આખી એ ટીમે, લાલાભાઈ સિંગાડા, આયોજન એવું કર્યું હતું કે કમસે કમ ગાયોને રહેવા માટે સામાન્ય જગ્યા સારી બની જાય. તાલાળાના તમામ નાગરિકોએ, નાનામાં નાના વ્યક્તિએ પણ દાન આપ્યું છે અને બત્રીસથી વધારે શેડ શેડ નક્કી થઈ ગયા છે. અને એની વચ્ચે પણ એટલા સુંદર સારા ચિત્રો સાથે આ સુંદર ગૌશાળા નિર્માણ કરવામાં આવી છે. આજે ગૌશાળા બધા લોકોની વચ્ચે ખુલ્લી મૂકવામાં આવી છે. બધા દર્શન કરે અને જે લોકોએ દાન આપ્યું એમને પૂર્ણ સંતોષ થાય એ માટે બધા પ્રસાદ લઈ, ભોજન લઈ અહીંયાથી જાય. એ ભોજન માટે પણ પચીસથી અઠ્યાવીસ દાતાઓ નીકળ્યા કે ગૌશાળા ઉપર લેશ માત્ર પણ ભાર ન પડે. ગૌશાળામાં બધા આપતા જાય. આજના દિવસે તો સંકલ્પ થયા છે પાંચ, એમાં ચાર તો પૂર્ણ થયા અને પાંચમો સંકલ્પ છે એ હનુમાનજીના મંદિરનો છે. એનું મોટા ભાગનું ફંડ પણ અહીંયાથી થઈ ગયું છે. એટલે મને એવું લાગે કે હું તાલાળાની જનતા માટે એક જ શબ્દ વાપરીશ, તાલાળાના લોકો છે એ હરખીલા લોકો છે. હરખનું કોઈ પણ કામ હોય તો એમાં આગળ હોય. અને તાલાળા ગીરનો એક એવો પ્રદેશ છે જેમાં કોઈ ન હોય કસર, એને કહેવાય કેસર. કેસર બધાને કેસર કેરીની મહત્તા છે. કેસરની સુગંધ જબરદસ્ત હોય છે. એમ કેસરની સુગંધ હોય તો તાલાળામાં રહેનારા લોકોની પણ સુગંધ હોય. એવા સત્કર્મોની સુગંધ છે. હું અભિનંદન પાઠવું છું જે આ લોકો ઉપર બધાએ ટ્રસ્ટ કરીને આ લોકોને એટલું દ્રવ્ય આપ્યું ગૌશાળાના સંચાલકોને, અને આખા ગામની આ ગૌશાળા આજે નવનિર્માણ થઈ છે. વિશેષ રીતે પણ અહીં ગાર્ડન બનશે, પર્યટનવાળા લોકો આવશે, લોકો પ્રદક્ષિણા કરી શકે એવો સદભાવ છે. તો આજના દિવસે હું અભિનંદન પાઠવું છું. ભગવાન વિશેષ રીતે શક્તિ આપે આ યુવાનોને કે તારડાના વિકાસ માટેના કામો વિશેષ કરતા રહે.
તો આજે તાલાળાની ગૌશાળા છે, મારું તો અહીંયા વતન જ અહીંયા છે. કહો ને કે અહીંયાથી જન્મથી લઈને અત્યાર સુધીની મારી બધી જ ઉંમર અહીંયા વીતી છે અને ગૌશાળાએ અને અહીંયા બાજુમાં સ્મશાન છે ત્યાં અવારનવાર હું આવું છું. પણ પહેલાં જે ગૌશાળા હતી તે જર્જરિત હતી, ગાયો બિચારી પલળતી, પછી નીચે હું નિરણ નાખવા આવું તો ગાયોના મોઢામાં સારું જાય ન જાય અને બધી જ નિરણ લગભગ બગડી જતી, ગાયો પાછળ થાય, ગોવાળો બિચારા મહેનત કરે. પણ પછી અહીંયા તાલાળાના જે ટ્રસ્ટી, પછી અમારા અમિતભાઈ ઉનડકટ છે, લાલાભાઈ શિંગારા છે, ભૂપતભાઈ છે, અરવિંદભાઈ છે, ઘણા બધા એવા યુવાન કાર્યકરો એને બીડું ઝડપ્યું, આપણે ગૌશાળાને સારું કરવું છે. એમાં અમારું રાધા મંડળ, હું પણ રાધા મંડળની સભ્ય છું, અને એક પ્રસ્તાવ મૂકવામાં આવ્યો તો અમે એને સહર્ષ વધાવી લીધો કે પેલો પાટલો અમારો.